આરતીનું તમારું કઈ હતું, તમે ઓલું થયું છે કઈ?
એટલે જી ભાઈ.
મેં સાંભળ્યું એટલે કઉ છું.
હા હા, 100%, 100%. ના, સાચું છે ભાઈ.
હા હા હા.
બાકી એ જગ્યાએ મારા બેન દીકરી હોય તો અમે લોકો એક્સેપ્ટ ના જ કરીએ.
ભાઈ.
દેવાંગ ગોહિલ બોલું ભાઈ.
હા હા, એક દાંડિયા રસ મોટા વરાછા.
કઈ ડેટ છે ભાઈ?
ચોથા મહિનાની 9-10, એટલે 10 તો જાન આવે છે અને 9 તારીખે દાંડિયા રસ.
એટલે આપણે ચોથાની 9 થાય ને?
હા, ચોથાની 9.
જોઈ લઉં.
હલો.
બુક છે ભાઈ.
હે?
બુક છે એ તારીખ.
આપણે અહીંયા હતા ચિંતન રંગપરિયા બોલું, આપણે પૂજાબા ચૌહાણ આવ્યા હતા ને આપણે સચિન.
જી, હું હતો જ ને ભાઈ, ત્યાં જ હતો ને હું વગાડવામાં.
હા, ચિંતન હકાભાન આપણે બધા હારે હતા ને.
હા, રેડી, ડન ડન, જોડે હતા.
હા, ઈ એક તો નથી થાય એવું.
નથી થાય એવું એટલે અત્યારે મને છે ને ભાઈ ત્યાંની ને ત્યાંની પેન્ડિંગ છે સુરતની મને.
અને બીજું મારી વાત સાંભળો, જે કઈ હોય તે ભાઈ તરીકે પૂછું છું કે જે કઈ આરતીનું તમારું કઈ હતું, તમે ઓલું થયું છે કઈ?
એટલે જી ભાઈ. એટલે જી ભાઈ.
મેં સાંભળ્યું એટલે કઉ છું.
હા હા, 100%, 100%. ના, સાચું છે ભાઈ.
એવું છે, નીકળી ગયા તમે બે?
જી ભાઈ. હા ભાઈ.
હા હા, ઓળખા કે મન નો ઓળખા?
ભાગ્યા નથી, કાયદેસર લીગલી જે કઈ લીગલ પેપર ઉપર ઓન પેપર જે કોર્ટથી થતું હોય એ કરેલું છે.
હા.
અને પરિવાર સુખી છે એમનું, અને અમે બે એકબીજાથી ભાઈ રાજી છીએ, તો અમે જીવન જીવીએ છીએ અને અમારા
અરે ઈ કાંઈ એવું કઈ ન હોય તો લવ લવ જ હોય, એવી કઈ વાત જ નથી.
100%. હા હોય.
ઈ તો જ્યાં જેને મન થાય ત્યાં, પણ એના પરિવારમાંથી બધા એગ્રી હતા કે એમ જ થયું એમ પૂછું.
એ તો ભાઈ સ્ટાર્ટિંગમાં તો કોઈ એગ્રી ના હોય, સમજ્યા.
હા
સમય રહેતા આપણે બનાવશું, આપણે માતાજીને અરજ કરશું કે એક લેવલ કરીએ અને માની જાય. આપણે આપણી મહેનત કરવાની ભાઈ.
હા હા
બાકી એ જગ્યાએ મારા બેન દીકરી હોય તોય અમે લોકો એક્સેપ્ટ ના જ કરીએ.
હા.
પણ આપણે આપણી મહેનત કરવાની ભાઈ, બરાબર ને ચિંતનભાઈ?
ના બરાબર છે, તો ખાલી પૂછું છું. મેં કીધું મેં હમણાં સમાચાર સાંભળ્યા ને મારે આરતી નું કામ હતું તો ઓલા અવધેશ ને ફોન કર્યો તો કે મારી પાસે નંબર નથી.
ના ના ના, અરે બરાબર બરાબર.
મેં કીધું હું ડાયરેક્ટ જ પૂછી લઉં, મારા ડાયરામાં હોય જ તે બધા.
અરે 100%, હા ભાઈ, કેમ નહીં.
હા હા.
બરાબર. એટલે એમાં એવું છે, ડેટમાં એવું નથી કે નહીં જ મને પેન્ડિંગ આવેલી છે ને, અને સુરતની કોકની પેન્ડિંગ છે. હું એમ પાર્ટી જોડે વાત કરી લઉં, શું છે શું નહીં, અપડેટ લઈ લઉં તો એમ કહે કે ભાઈ
આ તો મારા માસિયા ન્યા જ છે, સમજ્યા?
શું કહો છો?
મારા હગા માસિયાની ન્યા જ છે, મેરેજ છે ને
બરાબર, એવું છે એમ ને ભાઈ. હા હા હા,
એટલે ત્યાં જ છે.
કાંઈ વાંધો નહીં, બનતી આપણે ટ્રાય કરીએ ભાઈ, કંઈક ભેગું કરીએ, બીજું તો શું.
થાય તો મને કયો
પાકું ચિંતનભાઈ હો.
હો ને. આ મારો નંબર સેવ કરી લેજો, મારું ઇવેન્ટ વાળું જ છે કામ, પણ આમ.
હા ભાઈ. હા ભાઈ.